ઓડિયો પોડકાસ્ટ ટ્યુટોરિયલ, એન્ડ્રોઇડ 15 અને ટોકબેક. એપિસોડ 15, ટોકબેક સેટિંગ્સ, કસ્ટમાઇઝેશન અને એડવાન્સ ફીચર્સ. નમસ્કાર મિત્રો, હું હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર, Disabilitygujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણા ગયા એપિસોડમાં આપણે ગૂગલ પ્લે સ્ટોરનો ઉપયોગ કેવી રીતે કરવો, એપ્સ કેવી રીતે શોધવી, ડાઉનલોડ કરવી અને અપડેટ કરવી તે વિગતવાર શીખ્યા. આજે આપણો 15મો અને ખૂબ જ મહત્વનો એપિસોડ છે, જેમાં આપણે ટોકબેકના આંતરિક સેટિંગ્સમાં વધુ ઊંડાણપૂર્વક જઈશું. આપણે ટોકબેકને તમારી જરૂરિયાત મુજબ કેવી રીતે કસ્ટમાઇઝ કરવું, વોઇસ કમાન્ડ સેટ કરવા, રીડિંગ કંટ્રોલ્સ, રીડિંગ કંટ્રોલ્સનો ઉપયોગ અને અન્ય એડવાન્સ ફીચર્સ વિશે શીખીશું. ટોકબેકને કસ્ટમાઇઝ કરવાથી તમારો અનુભવ વધુ કાર્યક્ષમ અને વ્યક્તિગત બનશે. ટોકબેક સેટિંગ કેવી રીતે ઓપન કરવી? ટોકબેકના સેટિંગ્સને ઓપન કરવાની મુખ્ય રીત: સેટિંગ્સ એપ ઓપન કરો. એક્સેસિબિલિટી અથવા એક્સેસિબિલિટી કેટેગરી શોધીને ઓપન કરો. અહીં તમને ટોકબેક વિકલ્પ મળશે. તેના પર ડબલ ટેપ કરો. હવે ટોકબેક સેટિંગ્સ અથવા ટોકબેક સેટિંગ્સ બટન શોધીને તેના પર ડબલ ટેપ કરો. આનાથી ટોકબેકની બધી કસ્ટમાઇઝેશન સેટિંગ્સ ઓપન થશે. Speech settings. આ સેટિંગ્સ ટોકબેકના વોઇસ આઉટપુટને નિયંત્રિત કરે છે. સ્પીચ રેટ. સ્પીચ રેટ અથવા સ્પીચ રેટ શોધો, તેના પર ડબલ ટેપ કરો. અહીં તમે ટોકબેકની બોલવાની ગતિને વધારી કે ઘટાડી શકો છો. ટોકબેક બોલતું હોય ત્યારે તેને વધુ ઝડપથી સાંભળવા માટે તેને વધારી શકો છો. પિચ. પિચ અથવા પિચ શોધો. આનાથી ટોકબેકના અવાજનો ટોન બદલી શકાય છે. વોલ્યુમ. સ્પીચ વોલ્યુમ અથવા સ્પીચ વોલ્યુમ શોધો. અહીં તમે ટોકબેકના અવાજના વોલ્યુમને એડજસ્ટ કરી શકો છો. Text to speech settings. Text to speech settings પર ડબલ ટેપ કરીને તમે વોઇસ, અવાજ અને ભાષા, લેંગ્વેજ અને એન્જિન બદલી શકો છો. વર્બોસિટી. વર્બોસિટી સેટિંગ્સ નિયંત્રિત કરે છે કે ટોકબેક કેટલી વિગતવાર માહિતી બોલશે. વર્બોસિટી અથવા વર્બોસિટી શોધો અને તેને ઓપન કરો. અહીં તમે સેટ કરી શકો છો કે ટોકબેક કયા એલિમેન્ટ્સને બોલે, જેમ કે લિસ્ટ અને ગ્રીડ માહિતી, આઇટમનો પ્રકાર વગેરે. કસ્ટમાઇઝેશન વિકલ્પ દ્વારા તમે વધુ વિગતવાર સેટિંગ્સ કરી શકો છો. ઉદાહરણ તરીકે, તમે ઈચ્છો કે જ્યારે તમે કીબોર્ડ પર ટાઈપ કરો ત્યારે ટોકબેક અક્ષર બોલે, શબ્દ બોલે કે બંને બોલે. રીડિંગ કંટ્રોલ્સ. રીડિંગ કંટ્રોલ્સ તમને વેબપેજ કે લાંબા ટેક્સ્ટમાં ચોક્કસ પ્રકારના કન્ટેન્ટ દ્વારા ઝડપથી નેવિગેટ કરવામાં મદદ કરે છે. કસ્ટમાઇઝ રીડિંગ કંટ્રોલ્સ અથવા રીડિંગ કંટ્રોલ્સ કસ્ટમાઇઝ કરો શોધો અને તેને ઓપન કરો.
અહીં તમે કયા રીડિંગ કંટ્રોલ્સને સક્રિય કરવા માંગો છો તે પસંદ કરી શકો છો, જેમ કે હેડિંગ્સ, હેડિંગ્સ વચ્ચે નેવિગેટ કરવા માટે, લિંક્સ, ફક્ત લિંક્સ વચ્ચે જવા માટે, વર્ડ્સ, શબ્દો દ્વારા વાંચવા માટે, કેરેક્ટર્સ, અક્ષરો દ્વારા વાંચવા માટે. જ્યારે તમે ટેક્સ્ટ વાંચતા હો ત્યારે બે આંગળીથી ઉપર કે નીચે સ્વાઇપ કરવાથી આ કંટ્રોલ્સ બદલાશે. પછી તમે એક આંગળીથી ઉપર કે નીચે સ્વાઇપ કરીને પસંદ કરેલ કંટ્રોલ દ્વારા નેવિગેટ કરી શકશો. કસ્ટમ હાવભાવ. તમે ટોકબેકમાં તમારા પોતાના કસ્ટમ હાવભાવ પણ સેટ કરી શકો છો. કસ્ટમાઇઝ જેસ્ચર્સ અથવા હાવભાવ કસ્ટમાઇઝ કરો શોધો. અહીં તમને જુદા જુદા હાવભાવ, જેમ કે એક આંગળીથી ઉપર સ્વાઇપ કરવું, બે આંગળીથી નીચે સ્વાઇપ કરવું અને તેમની સાથે કયા કાર્યો જોડવા છે તેના વિકલ્પો મળશે. તમે કોઈ ચોક્કસ હાવભાવને home, back, open notifications, read from top જેવા કાર્યો સાથે જોડી શકો છો. બ્રેલ કીબોર્ડ અને અન્ય એડવાન્સ સેટિંગ્સ. બ્રેલ કીબોર્ડ. જો તમે બ્રેલ જાણતા હો તો ટોકબેક તમને બ્રેલ કીબોર્ડનો ઉપયોગ કરવાની પણ સુવિધા આપે છે. બ્રેલ કીબોર્ડ સેટિંગ્સમાં જઈને તેને સક્રિય કરી શકાય છે. સિક્રેટરી મોડ. આ મોડમાં ટોકબેક અમુક ચોક્કસ એલિમેન્ટ્સને ઓછી વિગતવાર બોલશે, જે અનુભવી યુઝર્સ માટે ઉપયોગી થઈ શકે છે. ડેવલપર સેટિંગ્સ. આ સેટિંગ્સ સામાન્ય યુઝર્સ માટે નથી, પણ એડવાન્સ યુઝર્સ કે ડેવલપર્સ માટે કેટલીક વધારાની સુવિધાઓ આપે છે. સારાંશ. તો મિત્રો, આજે આપણે ટોકબેકના સેટિંગ્સમાં ઊંડાણપૂર્વક જઈને તેને તમારી જરૂરિયાત મુજબ કેવી રીતે કસ્ટમાઇઝ કરવું તે શીખ્યા. આપણે speech settings, verbosity, reading controls, custom હાવભાવ અને અન્ય એડવાન્સ ફીચર્સ વિશે સમજ્યા. મને આશા છે કે આ એપિસોડ તમને ટોકબેકનો ઉપયોગ વધુ વ્યક્તિગત અને કાર્યક્ષમ બનાવવામાં મદદ કરશે. આ ટ્યુટોરિયલ શ્રેણી હજુ ચાલુ છે. આગળના એપિસોડમાં આપણે એક્સેસિબિલિટી મેન્યુ અને સિલેક્ટ ટુ સ્પીક જેવા અન્ય ઉપયોગી એક્સેસિબિલિટી ફીચર્સ વિશે વિગતવાર શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.